નંબર એક ઉપર મહિન્દ્રા શોર્ટ ડીઆઈ ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટીપટોપ કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, સોથી ત્રણસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, running કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો ઓગણીસો છન્નુંનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ વીસ હજાર રૂપિયા કિંમત રાખે, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા શોર્ટ ડીઆઈ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. બે નંબર ઉપર સોલીસ બેતાલીસ પંદર ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting powerful engine, self start, નવી બેટરી, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત માલિકે ફક્ત પાંચ લાખ રૂપિયા કિંમત રાખેલ, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો સુરેન્દ્રનગર, ગામ સુરેન્દ્રનગરમાં જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે તાત્કાલિક. ટાયરની વાત કરીએ, રિમોટ ટાયર છે, કંપની ફિટિંગ ટાયર. એન્જિનની વાત કરીએ તો engine general engine, company fitting engine, ક્યાંય એન્જિનમાં પોનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી છત્રી, લુકવાઇઝ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ, મોડલ બે હજાર આઠનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત માલિકે બે લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વનરાજભાઈ પાસે. વનરાજભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ચાર નંબર ઉપર પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક ઇમરજન્સી વેચવાનું છે. ટાયરની વાત કરીએ, તેરથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, નવી છત્રી, લુકવાઇઝ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખેલ, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દક્કુભાઈ પાસે. શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાવેજ જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામું સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુબે હુડતાળી બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવા રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરતો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અને યુટ્યુબ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.